આ બધા ઝાડવા કઈ જગ્યાએ વાવવાના હે હાજુ?
હારી.
હે, રોડ ઉપર.
રોડ ઉપર.
આજે બધા ઝાડવા લઈ આવ્યા તે હવે ઈ કે આખા વાવવાના હે. હવે આ ટીટોડી ઈંડા ઢીગલા ઉપર મૂક્યા હતી કે વરસાદ સારો થાહે, તે વરસાદ સારો થાહે તો હવે બધા ઝાડવા અટાણેથી વાવે. વરસાદ સારો થાહે,
તો ઝાડવા વાવીએ તો વરસાદ થાય.
ઝાડવા વાવીએ તો વરસાદ થાય કે.
વરસાદ નામી અવાર અવાર વરસાદ નામી છે.
હે હા, આ ફેર ઠાવકો થાય વરસાદ. જો હાલો હાલો, આ ઝાડવાનું વૃક્ષારોપણ કરવાનું છે. તે ઝાડવા જો ખાડા ને બધું ખોડીને તૈયાર રાખ્યા. આ બધા તો જંગલી ઝાડવા હે કે કેવા હે?
હા, કરંજ કરંજ
કરંજના.
કરંજ છે.
હમ હમ કરંજના ઝાડવા વાવવા. આ બધી જાતના ઝાડવા વાવ્યા.
ત્રીસ ઝાડવા આજે વાવવા છે. કરંજના ત્રીસ રોપા લઈ આવ્યો.
કરંજના ત્રીસ રોપા લઈ આવ્યા હતી કે ત્રીસ ઝાડવા વાવી દે. એ સારું. ઓલા ખાડા ને ખોદે રાખ્યા.
એ ચાલુ જ છે, છોકરા કરે છે ખાડા.
હારી અહીંથી જ વાવતા લાગે.
બધા ખાડા કરતા આવે છે.
હા, આ શું છે? કરંજ. કરંજ નું દાંતણ થાય ઈ કરંજ છે. આ જો ખાડા ખોદે ને તૈયાર કરે, વાવવાની તૈયારી કરે. રોડ ઉપર બધા કરંજના જ ઝાડવા અટાણે તો તડકાય બહુ પડે. આ લાગી જાય બધા અટાણે.
પાછળ રાખ, પાછળ રાખ, આ બાજુ આ બાજુ રાખ. તમારે પાછું પાણી પીવડાવું ને હેલું પડે.
આખા રોડ ઉપર ઝાડવા વાવવાની તૈયારી કરે. વરસાદ વેલેરો થાય તો સારું, નકર આ બધાને પાણી પીવરાવવું પડીએ તમારે ટાકે ટાકે.
હમ હમ.
એ વરસાદ વહેલો થાય તો સારું, નકર આ બધાને પાણી તો પીવરાવવું જ પડીએ તમારે ટાકા. એ વરસાદ બે ત્રણ દિવસ થાય તો સારું. <laughs> કે વરસાદ થઈ જાય ને બે ત્રણ, તમને પૂછે કે વરસાદ થઈ જાય ને?
હા, વરસાદ થઈ જશે. વરસાદ તો આવશે.
હમ
આવે. હા.
હા, ઝાડવા વાવીએ તો વરસાદ આવે. અટાણે ક્યાં કોઈને વાવવા, પણ જો ને ઝાડવા છે ઈ કાપે નાખવા.
આ ભાગે તો. જવા દે. થઈ જાય.